JAY MATAJI મિત્રો, તો અમારા કપાસમાં વરસાદના લીધે પૂરેપૂરી કપાસ બગડી ગયા છે અને અમારા આ બે મજૂર આવી ગયા છે વહેલા વહેલા કપાસ પહેરવા. તો એમને લગભગ અત્યારે 1 વાગ્યો છે અને આ મજૂરોએ કામકાજ ચાલુ કરી દીધું છે ખરા બપોરનું. તો આજે વરસાદ બંધ થયો છે કમસે કમ 6 દિવસથી. તો મિત્રો જોઈ રહ્યા છો, હાલા મજૂર તો આમ જોતો જ નહીં રે.
નહીં ખબર.
શું કહેશો ગટુભાઈ, તમે કહેજો, આ કપાસ બગડી ગયા એટલા માટે કઈ દેડો?
વરસાદના કારણે હવે
વરસાદને કારણે વેણો છો કે વરસાદને બગાડ્યું છે એટલે વેણો છો?
વરસાદને બગાડ્યું છે એટલે વેણને છીએ.
એટલે છીએ છીએ કેવું પડશે. આ એરંડા કોના છે?
એરંડા ઓના મમ્મા.
કપાસના ભૂખા કાઢી નાખ્યા છે. ચલો ભાઈ, આજનો વીડિયો આટલો.